સિયારામ, જય સિયારામ ગ્રુપ દ્વારા દર શનિવારે Jagta Hanuman મંદિરે રામ રોટી કરવામાં આવે છે. આજે હું જણાવીશ કોના દ્વારા આજની રામ રોટી છે તે. જય સિયારામ ગ્રુપ સાર્વજનિક સેવા ટ્રસ્ટ 11/5/2024 શનિવારના રોજ 170 શનિવાર રામ રોટીના પૂર્ણ થાય છે. સ્વર્ગવાસ લતાબેન ગંગારામ પાટીલ, વાલા રેસિડેન્સી, આજવા રોડ, વડોદરા, આમના દ્વારા રામ રોટીનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે આજનો. અને આજના જાગતા હનુમાનજીના દર્શન કરાવીશ. દર શનિવારે Jagta Hanuman મંદિરે જે પણ કોઈ ભાઈ બહેનની મનોકામના પૂર્ણ થાય છે તેમના દ્વારા Jagta Hanuman મંદિરે નવો ચોલો ચડાવવામાં આવે છે. અમારા ચિરાગભાઈ પટેલ તેમના દ્વારા આજનો ચોલો ચડાવવામાં આવ્યો છે, જે અંબિકા દર્શનમાં રહે છે. તેમના દ્વારા જાગતા હનુમાનજીને તેમની મનોકામના પૂર્ણ થઈ તે દ્વારા આજે નવો ચોલો ચડાવવામાં આવ્યો છે. દર શનિવારે આ જ રીતે સેવા આપે છે આપણને પવાર દાદા, મોહન દાદા અને શક્તિ દાદા તેમજ ગરુડ દાદા. દર શનિવારે આ રીતે આપણને સેવા આપે છે. લતાબેન ગંગારામ પાટીલ તેમના દ્વારા આજની રામરોટીનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે, વાલા રેસિડેન્સી. આજે 170 શનિવાર રામરોટીના પૂર્ણ થાય છે. દર શનિવારે Jagta Hanuman મંદિરે જય સિયારામ ગ્રુપ દ્વારા રામરોટીનો કાર્યક્રમ કરવામાં આવે છે. જે પણ કોઈ ભાઈ બહેનની રામરોટી કરાવવાની ઈચ્છા હોય તો જય સિયારામ ગ્રુપના સંચાલકને સંપર્ક કરે. જય સિયારામ ગ્રુપ દ્વારા Jagta Hanuman મંદિરે દર શનિવારે અખંડ રામરોટી કરવામાં આવે છે. Jagta Hanuman મંદિરે જય સિયારામ ગ્રુપ દ્વારા અખંડ રામરોટીનો કાર્યક્રમ કરવામાં આવે છે. આજે 170 શનિવાર રામરોટીના પૂર્ણ થાય છે. લતાબેન ગંગારામ પાટીલ, વાલા રેસિડેન્સી, આજે તેમના દ્વારા 170 શનિવાર રામરોટીના પૂર્ણ થાય છે. તો Jagta Hanumanji તેમની કૃપા કરીને તેમની બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે. જય સિયારામ, જય જય સિયારામ.